વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ પહેલો, ચેપ્ટર નંબર 1. એની અંદર આજે આપણે જોવાનું છે મૌખિક માહિતી સંચારની પદ્ધતિ. તો એમાં તો કે ભાઈ, માહિતી સંચાર માટે સૌથી ઉપયોગી એવું સાધન એટલે ભાષા. તો કે ભાઈ, માહિતી સંચાર કોને કહેવાય? તો કે ભાઈ, માહિતીની આપલે કરવાની પ્રક્રિયાને માહિતી સંચાર તરીકે ઓળખવામાં આવે છે. તો કે ભાઈ, એ માહિતીની આપલે કરવી છે તો એના માટે સૌથી ઉપયોગી સાધન શું છે? તો કે ભાઈ, ભાષા છે. તો કે ભાઈ, આ ભાષા છે તેને સમજવી છે, એને ઉપયોગમાં લેવાની છે અને તેની અંદર આપણે પારંગત થવું છે, તો એના માટે ચાર કૌશલ્યો છે તેનો પ્રયોગ થાય છે. બરોબર? તો કે ભાઈ, ભાષાને સમજવી હોય, એને ઉપયોગમાં લેવી હોય, એની અંદર આપણે પારંગત થવું હોય તો શું જરૂરી છે? તો કે ભાઈ, એના માટે સાંભળવું જરૂરી છે. તો કે ભાઈ, જે ભાષા આપણે સાંભળતા હોય એને સરળતાથી આપણે શું કરી શકીએ? તો કે ભાઈ, બોલી શકીએ. જે સાંભળેલું હોય તે બોલી શકીએ. એ મુજબનો આપણે અભ્યાસ કરીએ ત્યારે તે મુજબનું વાંચન કરી શકીએ અને તે મુજબનું આપણે લખાણ પણ કરી શકીએ છીએ. આગળ તો કે ભાઈ, મૌખિક માહિતી સંચારમાં બોલનાર એવી ભાષા અને શબ્દો અને વાક્ય રચનાનો ઉપયોગ કરી જરૂરિયાત મુજબ હાવભાવ અને હલનચલનનો પ્રયોગ કરી મોટેથી બોલીને માહિતીની આપલે કરવાનો પ્રયત્ન કરે છે, જેથી સાંભળનારને સમજ પડે. તો કે ભાઈ, અહીંયા જે વ્યક્તિ છે એ માહિતી મોકલે છે, એટલે કે જે વ્યક્તિ છે એ બોલે છે, એ વ્યક્તિ શું કરશે? તો કે ભાઈ, યોગ્ય શબ્દ કે ભાષાનો ઉપયોગ કરી વાક્ય રચના બનાવશે અને પોતે જરૂરિયાત મુજબ જે જે મુજબની પોતે વાત કરે છે, જે મુજબનું પોતે વર્ણન કરે છે, એ મુજબ પોતે પોતાનો હાવભાવ દર્શાવશે અને હલનચલન કરશે અને બોલીને માહિતી છે તેની આપલે કરશે. જેના પરિણામે શું થાય? તો કે ભાઈ, સાંભળનાર છે એ વ્યક્તિને સમજી શકે. આ પદ્ધતિ દ્વારા વ્યક્તિ વ્યક્તિ, વ્યક્તિ જૂથ, જૂથ વ્યક્તિ અને જૂથ જૂથ વચ્ચે માહિતી સંચાર થઈ શકે છે. તો કે ભાઈ, મૌખિક માહિતી સંચાર કોની વચ્ચે થઈ શકે છે? તો કે ભાઈ, મૌખિક માહિતી સંચાર વ્યક્તિ વ્યક્તિ વચ્ચે થઈ શકે છે, વ્યક્તિ અને જૂથ વચ્ચે થઈ શકે છે, જૂથ અને વ્યક્તિ વચ્ચે થઈ શકે છે અને જૂથ અને જૂથ વચ્ચે થઈ શકે છે.
અહીંયા મૌખિક માહિતી સંચાર છે એ કેવી રીતે થઈ શકે, એના ઉદાહરણો શું છે? તો કે ભાઈ વાતચીત છે, વાર્તાલાપ છે, સંવાદ છે, ગોષ્ઠી છે, ભાષણ છે, જૂથ ચર્ચા જેવા વિવિધ સ્વરૂપો દ્વારા મૌખિક માહિતી સંચાર થઈ શકે છે. મૌખિક માહિતી સંચાર કઈ રીતે થાય? તો કે ભાઈ વાતચીત દ્વારા થાય ને વાર્તાલાપ દ્વારા થાય, જૂથ ચર્ચા દ્વારા થાય, ભાષણ દ્વારા થાય, સંવાદ દ્વારા થાય, ગોષ્ઠી દ્વારા થાય. બરોબર? તો આપણે મૌખિક માહિતી સંચારની જે પદ્ધતિ છે એના ફાયદા છે એનો આપણે અભ્યાસ કરીએ તો એમાં નંબર 1 કીધો છે કે અહીંયા માહિતી સંચારની આ પદ્ધતિ સૌથી સરળ છે, હાથ વગી છે અને સૌથી વધુ વપરાતી પદ્ધતિ છે. આપણે કઈ પદ્ધતિની વાત કરીએ છીએ? તો કે ભાઈ મૌખિક માહિતી સંચારની પદ્ધતિ. તો કે ભાઈ સૌથી સરળ. સૌથી સરળ શા માટે? તો કે હરેક વ્યક્તિ છે એને બોલતા આવડતું હોય છે, એટલે એ બોલીને અન્ય વ્યક્તિ છે એને પોતે માહિતી આપી શકશે. હાથ વગી તો કે ભાઈ બોલવા માટે એ વ્યક્તિએ કાંઈ વસ્તુની જરૂર પડતી નથી. અને સૌથી વધુ વપરાતી તો કે ભાઈ આપણા જીવનના વ્યવહારો છે, એ વ્યવહારોને સરળ બનાવવા છે. બરોબર છે? તો આપણે આપણા વ્યવહારો સરળ છે એ શેનાથી બનેલા છે? તો કે ભાઈ માહિતી સંચારની આ જે મૌખિક પદ્ધતિ છે એનાથી. એટલા માટે એ કીધું છે તો કે ભાઈ સૌથી સરળ છે, હાથ વગી છે અને વધુ વપરાય છે. બીજો નંબર કીધો કાગળ, પેન વગેરેની અહીંયા જરૂર પડતી નથી, કારણ કે બોલીને સામેવાળી વ્યક્તિને માહિતી પહોંચાડવી છે તો એમાં કાગળ પેનની જરૂર પડે નહીં. નંબર ત્રીજો કીધો સામાન્યપણે પ્રત્યક્ષ રીતે થનાર આ પદ્ધતિમાં બોલનારને સાંભળનારનો પ્રતિભાવ તુરંત જ મળે છે, તેથી ગૂંચવણભરી પરિસ્થિતિ ઊભી થાય તો તેનું નિરાકરણ પર તુરંત જ લાવી શકાય છે. અહીંયા આ પદ્ધતિમાં તો કે ભાઈ માહિતી સંચાર છે એ પ્રત્યક્ષ રીતે થાય છે, જેના પરિણામે શું થાય? તો કે ભાઈ અહીંયા બોલનાર વ્યક્તિ છે એને સાંભળનારનો પ્રતિભાવ તરત જ મળે છે. કઈ રીતે? તો કે ભાઈ બોલનાર વ્યક્તિ છે એની બોલવાની અંદર કોઈ ભૂલ થતી હોય તો સાંભળનાર વ્યક્તિ કહેશે કે ભાઈ આ ભૂલ છે. સાથે સાથે વ્યક્તિ છે એને સાંભળવાની મજા નહીં આવતી હોય તો એના માટે પણ જે તે વ્યક્તિ છે રજૂઆત કરશે. તો કે આને શું કહેવાય? તો કે ભાઈ એનો તુરંત જ પ્રતિભાવ મળે છે તેવું કહી શકાય. અને જેથી શું થાય? તો કે ભાઈ બોલનાર અને સાંભળનાર વચ્ચે કોઈ પણ પ્રકારની કાંઈ ગૂંચવણ છે એવી પરિસ્થિતિનું કંઈ નિર્માણ નહીં થાય અને જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે તેનું ઝડપથી નિરાકરણ લાવી શકાશે. એટલા માટે આ પદ્ધતિના આ ફાયદા છે. નંબર ચોથો કીધો છે, સાંભળનાર તરફથી ત્વરિત પ્રતિભાવ બોલનારને ઉત્સાહ પ્રેરક અને પ્રેરણાદાયી બને છે. તો કે ભાઈ, જ્યારે જે વ્યક્તિ છે એમ બોલીને માહિતી છે જે તે વ્યક્તિને આપે છે ત્યારે તો કે ભાઈ એને તરત જ સાંભળનારનો પ્રતિભાવ મળે છે. એ પ્રતિભાવ મળે છે એ બોલનાર માટે કેવો હોય છે? તો કે ભાઈ ઉત્સાહ પ્રેરક હોય છે અને એના માટે પ્રેરણાદાયી હોય છે. તો એ વ્યક્તિ જે મહેનત કરે છે એને કોઈ સાંભળવાવાળું છે એવું વ્યક્તિ પોતે વિચારી શકે છે. નંબર પાંચમો કીધો, માહિતીની આપલેની આ પદ્ધતિમાં બોલનારને સાંભળનાર તરફથી ઝડપથી પ્રતિભાવ મળે છે અને તે અનુસાર સાધન માધ્યમમાં પરિવર્તન લાવી સુધારણા કરી શકાય છે. તેથી માહિતી સંચારની અસફળતાના સંજોગો નહિવત બને છે. તો કે ભાઈ, અહીંયા માહિતી રજૂ કરનાર વ્યક્તિ છે એણે માહિતી જે રીતે રજૂ કરે છે એની અંદર ક્યાંક ફેરફાર લાવવો છે, સામેવાળી વ્યક્તિ છે એને સમજી શકતી નથી, તો એ માટે પોતે ક્યાંક સાધનો બદલાવા માગતો હોય, ક્યાંક ઉપકરણો બદલાવા માગતો હોય તો એ તરત જ બદલાવી શકાય છે અને સામેવાળી વ્યક્તિ છે એને પોતે સમજાવી શકે એ માટેના પ્રયત્ન છે એ સરળતાથી થઈ શકે છે. એટલા માટે આ માહિતી સંચાર છે એની અંદર અસફળતા મળે એની સંભાવના છે એ જોવા મળતી નથી. નંબર છઠ્ઠો કીધો તો કે ભાઈ સાંભળનાર જો નિરક્ષર હોય તો પણ માહિતીનું પ્રત્યાયન આ પદ્ધતિમાં શક્ય બને છે. તો કે ભાઈ અહીંયા જે વ્યક્તિ માહિતી મેળવે છે એ વ્યક્તિ અભણ હોય, એની પાસે અક્ષર જ્ઞાન નથી, છતાં પણ આપણે એને માહિતી છે એ સરળતાથી પહોંચાડી શકીએ છીએ. અને નંબર સાતમો કીધો, આ પદ્ધતિમાં સમયનો બચાવ થાય છે. શા માટે? તો કે ભાઈ અહીંયા કોઈ પણ પ્રકારની પૂર્વ તૈયારી છે એની ક્યાંય જરૂરિયાત રહેતી નથી, સરળતાથી માહિતી છે એને પહોંચાડી શકાય છે. હવે આપણે જોવાનું છે મૌખિક માહિતી સંચારની પદ્ધતિ છે એની મર્યાદા. તેમાં આપણને નંબર 1 આપેલો છે તો કે ભાઈ સંવાદ અને ચર્ચા જેવા આ પદ્ધતિના સ્વરૂપ ક્યારેક વાદ વિવાદમાં પરિણામે એવું પણ બને, એ સંજોગોમાં મૌખિક માહિતી સંચાર અસફળ પુરવાર થઈ શકે છે. એ કઈ સ્થિતિનું નિર્માણ થશે? તો કે ભાઈ કોઈ બાબત ઉપર સંવાદ થતો હોય, ચર્ચા થતી હોય ત્યારે શું થશે? તો કે ભાઈ ચર્ચાની અંદર કોઈ એવા મુદ્દા ઉપર ચર્ચા થશે ત્યારે શું થાય? તો કે ભાઈ એ ચર્ચા છે એ વાદ વિવાદની અંદર પરિણમશે અને જેના પરિણામે શું થાય? તો કે ભાઈ મૂળ વાત છે જેનું નિરાકરણ લાવવાનું છે એ બાબત ઉપર કોઈ પણ પ્રકારની કાંઈ ચર્ચા થશે નહીં. એટલા માટે આ બાબત છે એક મર્યાદા બની રહે છે. બીજો નંબર કીધો છે ઉપરયુક્ત સંજોગો ઊભા થાય તો સમય અને શક્તિનો બગાડ થાય. તો કે ભાઈ એ કોઈ બાબત માટે ચર્ચા થતી હોય એની અંદર કોઈ મુદ્દો ઉછળે ને એ મુદ્દા ઉપર બધા વ્યક્તિઓ ધ્યાન આપશે તો શું થાય? તો કે સમય અને શક્તિ છે એ બગડશે.
નંબર ત્રીજો કીધો તો કે કહેલ, બોલેલ, સાંભળેલ, સંભળાવેલ માહિતીની વિશ્વસનીયતા હંમેશા ઓછી હોય છે. તો કે ભાઈ આપણે ક્યારેક એવું કહેતા હોય કે ભાઈ મેં એ બાબત છે એ સાંભળેલી હતી, એ બાબત છે એ સંભળાવેલી હતી, એ માહિતી છે એ કહેલી હતી, એ માહિતી છે એ બોલેલી હતી. ત્યારે સામેવાળી વ્યક્તિ કહેશે કે એ બાબતની મને કાંઈ જાણ નથી, એવું ઘટના બનેલી નથી. એટલે કે અહીંયા પુરાવા તરીકે આ બાબત છે એને રજૂ કરી શકાતી નથી. એટલે કે મૌખિક માહિતી સંચારની પદ્ધતિ છે એની અંદર વિશ્વસનીયતા કેવી હોય છે? તો કે ભાઈ સૌથી ઓછી, કારણ કે બોલેલું છે એ વ્યક્તિ છે ભવિષ્યની અંદર પાછું એને પૂછવામાં આવે તો એ વ્યક્તિ એ બાબતમાં ફરી જતો હોય છે. બરોબર છે. નંબર ચોથો કીધો તો કે ભાઈ મૌખિક માહિતી સંચાર લેખિત પુરાવાની ગેરહાજરીમાં આધારભૂત ગણાતો નથી. તો કે ભાઈ કોર્ટની અંદર આવી માહિતી રજૂ કરવાની હોય તો લખેલી માહિતી હોય તો પુરાવાની અંદર એનો ઉપયોગ થઈ શકે, પણ આ મૌખિક રીતે માહિતી રજૂ કરેલી છે એટલા માટે એને પુરાવાની અંદર ઉપયોગમાં લઈ શકાય નહીં. પાંચમો નંબર કીધો, જો માહિતી વિશદ અને વિસ્તૃત હોય તો બોલનાર પક્ષે આ પદ્ધતિ દ્વારા સફળતા પ્રાપ્ત થતી નથી. તો કે ભાઈ માહિતી છે એ કેવી હોય? તો કે ભાઈ લાંબી હોય તો અહીંયા બોલનાર વ્યક્તિ છે જે સફળતા ઈચ્છતો હોય એવી સફળતા છે એ પ્રાપ્ત થઈ શકતી નથી, કારણ કે લાંબી માહિતી છે એ વ્યક્તિને લાંબા સમય સુધી યાદ રહી શકતી નથી. નંબર છઠ્ઠો કીધો તો કે ભાઈ મૌખિક માહિતી બોલનાર અને સાંભળનાર બંને પક્ષે તબક્કાવાર લાંબા સમય સુધી યાદ રહી શકતી નથી. તો કે ભાઈ કોઈ માહિતી છે એ લાંબી હોય તો શું થશે? તો કે ભાઈ બોલનાર વ્યક્તિ છે એને લાંબા સમય સુધી યાદ નહીં રહે અને સાંભળનાર વ્યક્તિ હોય તો એને લાંબા સમય સુધી એ પદ્ધતિ છે યાદ રહી શકવાની નથી. નંબર સાતમો કીધો, મૌખિક પદ્ધતિથી માહિતી તેના મૂળ સ્વરૂપમાં જાળવી શકાતી નથી. તો કે ભાઈ મૌખિક માહિતી આપણે રજૂ કરતા હોય તો ત્યારે એવા સંજોગો ઉપસ્થિત થશે અમુક સમયે કે કોઈ માહિતી પછી કહેવાની હોય એ પહેલાં કહેવાય જશે, પહેલાં કહેવાની હોય એ છેલ્લે કહેવાય જશે ને ક્યારેક કોઈ માહિતી છે એ આપણે કહેવાનું પણ ભૂલી જશું. આવું બને છે એની પાછળનું કારણ તો કે ભાઈ માહિતી છે એ મૌખિક રીતે રજૂ કરેલી છે, એનું સ્વરૂપ છે એ જાળવી શકાતું નથી. આઠમો નંબર કીધો, મૌખિક માહિતી પ્રસારની આ પદ્ધતિમાં બોલનારની વક્તૃત્વ છટા અને રજૂઆત યોગ્ય ન હોય તો અર્થનો અનર્થ થઈ શકે છે. તો કે ભાઈ જે વ્યક્તિ વક્તા છે એની પાસે વક્તૃત્વ છટા નથી, વક્તૃત્વ કળા ન હોય તો એ વ્યક્તિ છે જે તે બાબતને યોગ્ય રીતે રજૂ નહીં કરી શકે, જેના પરિણામે શું થાય? તો કે ભાઈ આ માહિતી છે એ સાર્થક પુરવાર થશે નહીં. અને છેલ્લો નંબર કીધો, બોલનારે બોલતા પહેલાં વિચાર કરવો રહ્યો કે કેમ કે મોંમાંથી બોલાયેલો શબ્દ છે પાછો ખેંચી શકાતો નથી. એટલે કે જે જે વ્યક્તિ છે બોલીને રજૂ કરીએ છીએ એની અંદર ખાસ કાળજી રાખવી પડે છે. શું? તો કે ભાઈ એકવાર જ બોલાયેલું છે, મોંમાંથી નીકળેલો શબ્દ છે ને ક્યારેય પાછો ખેંચી શકાતો નથી. તો અહીંયા આપણે મૌખિક માહિતી સંચારની પદ્ધતિના ફાયદા અને મર્યાદાઓ છે એ પૂર્ણ કરીએ છીએ. હવે આપણે જોઈએ તો કે ભાઈ લેખિત માહિતી સંચારની પદ્ધતિ. તો કે ભાઈ માનવ જાતના વિકાસ સાથે લિપિ અને છાપકામની શોધ થઈ. બરોબર? અહીંયા માનવ જાતનો જેમ જેમ વિકાસ થતો ગયો એમાં એ લિપિ છે, એટલે કે કોઈ ભાષા છે, લખવા માટેની જે પદ્ધતિ છે એ અને છાપવા માટેની જે પદ્ધતિ છે તેની શોધ થઈ, જેના કારણે માહિતી સંચારની બીજી પદ્ધતિ એટલે કે લેખિત માહિતી સંચારની પદ્ધતિનો વિકાસ થયો. અહીંયા છાપવાની શોધ થઈ, કોઈ લિપિની શોધ થઈ, જેના પરિણામે પહેલાં માત્ર ને માત્ર માહિતી સંચાર છે એ શેનાથી થતો હતો? તો કે ભાઈ મૌખિક રીતે થતો હતો, પણ એ બીજી પદ્ધતિ મળેલી. એ કઈ પદ્ધતિ? તો કે ભાઈ લેખિત માહિતી સંચાર, જેને આપણે લેખિત માહિતી સંચારની પદ્ધતિ તરીકે ઓળખીએ છીએ. આ રીતનો પ્રયોગ કરી વ્યક્તિ વ્યક્તિ, વ્યક્તિ જૂથ, વ્યક્તિ જૂથ અને વ્યક્તિ અને જૂથ જૂથ વચ્ચે માહિતી સંચાર છે એ શક્ય બને છે. તો કે ભાઈ લખીને માહિતી છે એ કોની કોની વચ્ચે શક્ય બને? તો કે ભાઈ વ્યક્તિ વ્યક્તિ વચ્ચે માહિતીની આપલે શક્ય બને, વ્યક્તિ અને જૂથ વચ્ચે માહિતીની આપલે શક્ય બને, જૂથ અને વ્યક્તિ વચ્ચે માહિતીની આપલે શક્ય બને છે અને બે જૂથ વચ્ચે માહિતીની આપલે છે એ શક્ય બને છે. તો કે ભાઈ આ પદ્ધતિના ઉદાહરણો ક્યાં છે? તો કે ભાઈ હસ્તપ્રત છે, સાહિત્ય છે, પત્ર લેખન છે, ઈમેલ છે, વર્તમાન પત્રો, સામયિકો, જાહેર ખબર, ચોપાનિયા, ફરફરિયા જેવા વિવિધ લેખિત માહિતી સંચારના સ્વરૂપ છે. તો કે ભાઈ હસ્તપ્રત એટલે કે પહેલાંના સમયની અંદર લખાયેલા કાંઈ પત્ર છે, કાંઈ પદ છે. પછી તો કે ભાઈ લોક સાહિત્ય છે, પછી તો કે ભાઈ પત્ર લેખન છે, ઈમેલ છે, વર્તમાન પત્રો, સામયિકો, જાહેર ખબરો, ચોપાનિયા કે ફરફરિયા. તો કે ભાઈ આ બધી માહિતી છે એ આપને લેખિત સ્વરૂપે મળતી હોય છે. આજના યુગમાં કોઈ પણ કાર્ય પદ્ધતિમાં લેખિત માહિતી સંચાર ખૂબ જ મહત્ત્વનું અંગ છે. તો કે ભાઈ અહીંયા સમયની અંદર તો કે ભાઈ, માહિતી સંચારની પદ્ધતિની અંદર ખૂબ અગત્યનું અંગ શેને ગણવામાં આવે છે? તો કે ભાઈ, લેખિત માહિતી સંચારની અંદર જે લેખિત કાર્ય છે એને મહત્ત્વનું અંગ છે એ ગણવામાં આવે છે. એ વાણિજ્ય સંચાર માટે તો આ પદ્ધતિને અધિકૃત ગણવામાં આવે છે. અધિકૃત એટલે કે ભાઈ માન્ય ગણવામાં આવે છે. વાણિજ્ય સંચાર એટલે કે ભાઈ ધંધાકીય એકમ છે એ પોતે વાણિજ્ય પ્રવૃત્તિ માટે, તો કે ભાઈ વસ્તુની ખરીદી કરવી છે, વેચાણ કરવું છે, નાણાંની ઉઘરાણી કરવી છે, તો એના માટે આ પદ્ધતિ છે એ માન્ય ગણી શકાય અને અધિકૃત કહેવામાં આવે છે. લેખિત માહિતી સંચારની પદ્ધતિ એટલે એવી પદ્ધતિ કે જેમાં માહિતીને યોગ્ય લિપિમાં ચોક્કસ શબ્દોની પસંદગી કરી સુયોજિત ક્રમમાં ગોઠવવાની એક પ્રકારની પ્રક્રિયા છે, તેને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ લેખિત માહિતી સંચારની પદ્ધતિ કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ તો લેખિત માહિતી સંચારની પદ્ધતિ છે તેના ફાયદા છે તે આપણે જોશું. તો એમાં નંબર 1 કીધો છે શું? તો કે ભાઈ સ્થળ કાળના બંધન વગર આ પદ્ધતિ દ્વારા માહિતી સંચાર શક્ય છે. તો કે ભાઈ લેખિત માહિતી સંચાર છે એની અંદર કોઈ સ્થળનું બંધન નથી. આપને ખબર છે ભૂતકાળની અંદર લખાયેલા પુસ્તકો છે તે આપને વર્તમાનની અંદર મળી રહે છે, એટલે કે કોઈ કાળ અને સમયનો અહીંયા બંધન રહેતો નથી, માહિતી છે એ આપને મળી રહે છે. બીજો નંબર કીધો, માહિતી સંચારની આ પદ્ધતિમાં ભૌતિક સાધનોનો ઉપયોગ થતા તે નિઃશુલ્ક રહેતી નથી, છતાં સાથે સાથે વધુ પડતી ખર્ચાળ પણ નથી. તો કે આ પદ્ધતિનો આપણે ઉપયોગ કરવો છે તો એના માટે ભૌતિક સાધનોનો ઉપયોગ કરવો પડશે. ભૌતિક સાધનો એટલે કોમ્પ્યુટર છે ભાઈ, પ્રિન્ટર છે, પેન છે, કાગળ છે. એટલે આ પદ્ધતિ છે એ મફત નથી, છતાં બહુ ખર્ચાળ પણ નથી. નંબર ત્રીજો કીધો, માહિતીની ક્રમબદ્ધ વ્યવસ્થિત જાળવણી તથા સાચવણી છે એ શક્ય બને છે. તો કે ભાઈ આપણે લખીને જે માહિતી મળેલી છે એની આપણે સાચવણી કરવી છે તો આપણે એનું ફાઇલિંગ કરી શકીએ છીએ, એની સરળતાથી જાળવણી છે એ કરી શકીએ છીએ. નંબર ચોથો કીધો છે તો કે ભાઈ માહિતીની યોગ્ય ગોઠવણ જાળવણીના કારણે સંદર્ભ મેળવવો અને ટાંકવો શક્ય બને છે. તો કે ભાઈ આપણે કોઈએ કોઈ વક્તૃત્વ રજૂ કરવાનું છે અથવા તો કોઈ નિબંધ છે એ રજૂ કરવાનો છે તો એની અંદર આપણી પાસે કોઈ પુસ્તકો પડેલા હોય, દાખલા તરીકે સ્વામી વિવેકાનંદજીએ કોઈ બાબત છે તેનો ઉલ્લેખ કરેલો હોય, કોઈ સૂત્ર છે એ કીધેલું હોય, તો આપણે શું કહીએ? તો કે ભાઈ સ્વામી વિવેકાનંદજીના જણાવ્યા અનુસાર ગાંધીજીના શબ્દોમાં, બરોબર છે, આ વ્યક્તિએ જણાવેલું હતું. તો કે ભાઈ આ માહિતી આપણે મળેલી કેમ છે? તો કે ભાઈ અમુક જગ્યાએ આપણે લખેલું હતું, તેનું વાંચન કરેલું હતું, જેના પરિણામે આપણે જે તે માહિતી છે એટલે કે સંદર્ભ છે એ સરળતાથી આપણે મેળવી શકીએ છીએ અને એનો આપણે ઉપયોગ કરવો હોય તો ઉપયોગ પણ કરી શકીએ છીએ.
પાંચમો નંબર કીધો, લેખિત સ્વરૂપે થતા માહિતી સંચારને કાયદાકીય દ્રષ્ટિએ અધિકૃત ગણવામાં આવે છે, તેથી તેનો પુરાવા સ્વરૂપે ઉપયોગ કરી શકાય. તો કે લેખિત સ્વરૂપે જે માહિતી સંચાર થાય છે એને કાયદા દ્વારા માન્ય ગણવામાં આવે છે, એનો પુરાવા સ્વરૂપે આપણે ઈચ્છીએ ત્યારે ઉપયોગ કરી શકીએ છીએ. તો કે ભાઈ કોર્ટની અંદર પણ લખેલું છે તેને માન્ય ગણવામાં આવે છે. છઠ્ઠો નંબર કીધો, લેખિત અભિવ્યક્તિ માટે પૂરતો સમય મળતો હોવાથી માહિતીની પ્રસ્તુતિ વિશે સભાનપણે પ્રયત્ન થઈ શકે છે અને રજૂઆતને સુધારી મઠારીને અસરકારક અને ક્ષતિરહિત બનાવી શકાય. તો કે ભાઈ આપણે કોઈ વ્યક્તિને લખીને માહિતી મોકલતા હોય ત્યારે આપણી પાસે સમય પૂરતો હોય, જે જે જગ્યાએ આપણે ભૂલ લાગે ત્યાં આપણે પાછો સુધારો કરી શકીએ છીએ અને આપણે સામેવાળી વ્યક્તિને ક્ષતિરહિત માહિતી છે એ પહોંચાડી શકીએ છીએ. એ માહિતી સંચારની આ પદ્ધતિ માટે યોગ્ય વ્યક્તિની પસંદગી કરી તેને જવાબદારી સોંપી શકાય છે અને સંચારની પ્રક્રિયામાં કોઈ ભૂલ અથવા ક્ષતિ રહી જાય તો તે અંગેની જવાબદારી જે તે વ્યક્તિ ઉપર લાદી શકાય. તો કે ભાઈ દાખલા તરીકે કોઈ માહિતી માટે કોઈ વ્યક્તિને આપણે પત્ર લખવાનું કીધેલું છે અને એ પત્રની અંદર જો કોઈ પણ પ્રકારની ભૂલ આવી તો કે ભાઈ પહેલાં આપણે જોઈએ તો પત્ર લખવાનું જે તે વ્યક્તિને આપણે કીધું તો કે ભાઈ એ વ્યક્તિને પત્ર લખવા માટેની જવાબદારી સોંપી અને એની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ આવે, કોઈ ક્ષતિ આવે તો જે તે વ્યક્તિને આપણે જવાબદાર ગણી શકીએ છીએ. આ પદ્ધતિ જે તે સંસ્થાની માહિતી સંચારની પ્રક્રિયાને એક સૂત્રતા બક્ષે છે. એક સૂત્રતા બક્ષવી એટલે શું? તો કે ભાઈ એક સમાન રીતે આપણે માહિતી રજૂ કરવી છે તો આપણે લખીને માહિતી છે એ સરળતાથી રજૂ કરી શકીએ છીએ. અને નંબર નવમો કીધો, લેખિત માહિતી સંચાર પદ્ધતિ દ્વારા જે તે સંસ્થાની આગવી છાપ ઊભી થાય છે. તો કે ભાઈ કોઈ માહિતી આપણે રજૂ કરતા હોય જે તે વ્યક્તિને લખેલું આપ્યું હોય તો ધંધાકીય એકમની આગવી છાપ છે તે ઊભી થઈ શકે. હવે આપણે જોવાનું છે આ જે પદ્ધતિ આપેલી છે એની મર્યાદા વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો કે ભાઈ એની અંદર નંબર 1 આપેલો છે, તો એમાં જોઈએ તો કે ભાઈ માહિતીની લેખિત અભિવ્યક્તિ કમસે કમ પેન અને કાગળ જેવા સાધન કે ઉપકરણ વગર શક્ય નથી, એટલે અંશે આ પદ્ધતિ છે એ ખર્ચાળ કહેવાય. તો કે લેખિત માહિતી સંચારની પદ્ધતિ ખર્ચાળ ગણાશે. શા માટે? તો કે ભાઈ અહીંયા પેન અને કાગળ જેવા સાધનોનો ઉપયોગ જરૂરી છે, એટલા માટે થોડીક ખર્ચાળ ગણાશે. લેખિત માહિતી સંચારની પદ્ધતિ છે એની અંદર ખર્ચાળ પદ્ધતિ નહોતી.
અહીંયા મૌખિક માહિતી સંચારની પદ્ધતિમાં પેન અને કાગળની જરૂર નહોતી પડતી, એટલા માટે એ ખર્ચાળ નહોતી. ને અહીંયા એ પદ્ધતિ, અહીંયા આપણે પેન કાગળની જરૂર પડે છે, લેખિત માહિતી સંચારની પદ્ધતિ છે, એટલા માટે શું કહેવાશે? તો કે ખર્ચાળ કહેવાશે. એ નંબર બીજો કીધો છે લેખિત માહિતી સંચારની પદ્ધતિની મર્યાદામાં, તો કે ભાઈ આધુનિક લેખિત સંચાર માટે સાધનો કે યંત્રની જરૂર પડે છે, તેથી તેમની ખરીદી અને જાળવણીની જવાબદારી ઊભી થાય. તો કે ભાઈ અહીંયા આધુનિક લેખિત સંચાર માટે તો કે ભાઈ કોમ્પ્યુટર છે, પ્રિન્ટર છે, લેપટોપ છે, જેવા સાધનોની જરૂરિયાત ઉપસ્થિત થાય અને એના માટે તો કે ભાઈ ખર્ચ થાય અને પ્લસ એને જાળવણી પણ કરવી પડે, એની જવાબદારી ઊભી થાય. નંબર ત્રીજો કીધો, લેખિત પદ્ધતિ દ્વારા વિચારોની આયોજનપૂર્વકની રજૂઆત માનવીય કલાકો માંગી લે છે, આમ વધુ સમય ખર્ચાય છે. તો કે ભાઈ કોઈ વ્યક્તિને આપણે માહિતી છે એ લખીને પહોંચાડવી છે તો એના માટે આપણે શું કરવું પડશે? તો કે ભાઈ વિચાર કરવો પડશે અને એની આયોજનબદ્ધ ગોઠવણી કરવી પડશે. તો કે ભાઈ એના માટે થોડોક સમય છે એ આપણો જતો હોય છે. નંબર ચોથો કીધો, લેખિત પદ્ધતિ પ્રત્યક્ષ નહીં પરંતુ પરોક્ષ રૂપે થતી હોવાથી સામા પક્ષનો પ્રતિભાવ વિલંબિત થવાની સંભાવના રહેલી હોય છે. તો કે ભાઈ આ માહિતી સંચારની પદ્ધતિ છે એ પ્રત્યક્ષ રીતે થતી નથી, પરોક્ષ રીતે થાય. તો કે સામે બે વ્યક્તિ હોય એવી રીતના માહિતીની આપલે થતી નથી. આપણે પત્ર દ્વારા સામેવાળી વ્યક્તિને માહિતી મોકલીએ છીએ, લખીને સામેવાળી વ્યક્તિને માહિતી મોકલીએ છીએ, તો એ વ્યક્તિનો જવાબ આવશે. એ વ્યક્તિ છે અન્ય કોઈ માહિતી મોકલશે તો એના માટે સમય જોશે. નંબર પાંચમો કીધો, ઉપરયુક્ત સંજોગોમાં માહિતી સંચારની પ્રક્રિયાની સફળતાપૂર્વકની પૂર્ણતા વિશે પ્રશ્નો સર્જાશે. તો કે ભાઈ માહિતી સંચાર જે થયો છે એની અંદર આપને સફળતા મળેલી છે કે નથી મળેલી એના વિશે પણ આપણે પ્રશ્નો સર્જાશે, બરોબર. છઠ્ઠો નંબર કીધો, બોલનાર એટલે કે મોકલનારની સમજ, ભાષાને રજૂઆતની પકડ તથા સચોટતા ઉપર સફળતાનો આધાર રહેલો હોય છે. તો કે ભાઈ અહીંયા જે વ્યક્તિ માહિતી મોકલે છે એની પાસે ભાષા અંગેની સમજ કેવી છે, ભાષા ઉપરની પકડ કેવી છે, એની રજૂઆત કરવાની ક્ષમતા કેવી છે, એ જે માહિતી છે એ કેટલી સચોટ છે, એના આધારે માહિતી સંચાર છે એ સફળ થયો કે નિષ્ફળ થયો તેનો આધાર રહેલો હોય છે. લેખિત સંદેશા વ્યવહાર પત્ર દ્વારા થતો હોવાથી સમય તો માંગે જ છે. તો કે ભાઈ આની અંદર સમય જોઈએ છે, કારણ કે આપણે પત્ર છે એ લખીશું, સામેવાળી વ્યક્તિ છે એને માહિતી મળશે અને એ વ્યક્તિ આપને માહિતી પાછી મોકલશે એટલે કે એનો જવાબ મળશે. આમાં સરળતાથી માહિતીની આપલે શક્ય બનતી નથી. અને આઠમો નંબર, લેખિત માહિતી સંચાર માટે બંને પક્ષે સાક્ષરતા, અક્ષર જ્ઞાન હોવું જરૂરી છે. તો કે ભાઈ આ પદ્ધતિ માટે શું જરૂરી છે? તો કે ભાઈ બંને પક્ષ એટલે બે પક્ષ છે એ સાક્ષર હોવા જોઈએ. બંને પક્ષ પાસે તો કે ભાઈ અક્ષરનું જ્ઞાન હોવું જરૂરી છે, એટલે કે અભ્યાસ કરેલો હોવો જોઈએ, લેખન અને વાંચન કરતા આવડતું હોવું જોઈએ. અહીંયા આપણો પ્રશ્ન છે તે પૂરો થાય છે. અહીંયા આપણો લેક્ચર છે તેને પૂરો કરશું અને આ પ્રશ્ન પૂરો કરવાની સાથે જ આપણો ચેપ્ટર છે તે પણ પૂરું થાય છે અને લેક્ચર પૂર્ણ કરીએ છીએ.